વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ 12 ગદ્યપાઠ 15 નમો મહર્ષયે નિત્યમ એ પાઠમાં પાઠ 3માં આપણે પેજ નંબર 65 ઉપર છેલ્લો પેરેગ્રાફ બાકી છે એ જોઈ લઈશું. મહાન તત્વજ્ઞ પ્રખરો વક્તા જનજીવનસ્ય પરિવર્તકઃ. તો અહીંયા મહાન તત્વજ્ઞ એટલે મહાન તત્વજ્ઞાની, જ્ઞ એટલે જાણનાર, તત્વજ્ઞાની. તો મહાન તત્વજ્ઞ એટલે મહાન તત્વજ્ઞાની, પ્રખરો વક્તા, પ્રખરો એટલે ઉત્તમ, વક્તા એટલે વક્તા, બોલનાર વક્તા, સાંભળનાર શ્રોતા, વક્તાનો શ્રોતા. તો પ્રખરો વક્તા એ ઉત્તમ વક્તા, જનજીવનસ્ય પરિવર્તક, જનજીવનસ્ય એટલે જનજીવનના, પરિવર્તક એટલે પરિવર્તક. તો મહાન તત્વજ્ઞાની, ઉત્તમ વક્તા, જનજીવનસ્ય પરિવર્તક, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધો દેશભક્ત, પ્રસિદ્ધ દેશભક્ત, પ્રસિદ્ધો દેશભક્ત એટલે પ્રસિદ્ધ દેશભક્ત, અર્વાચીનો એટલે આધુનિક, અર્વાચીનો એટલે આધુનિક, મહર્ષિ સ્વામી દયાનંદ એટલે મહર્ષિ સ્વામી દયાનંદે સ્વજીવનમ પોતાનું જીવન, તો અર્વાચીનો એટલે આધુનિક, મહર્ષિ સ્વામી દયાનંદ સ્વજીવનમ, મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સમુદ્ધારાય એટલે ઉદ્ધાર માટે, રાષ્ટ્રસ્ય સમુદ્ધારાય રાષ્ટ્રના ઉદ્ધાર માટે, સમર્પયત સમર્પી દીધું હતું, સમર્પયત એટલે સમર્પી દીધું હતું. તો આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. સદૈવ એટલે સદૈવ હંમેશા, લોકહિતાય લોકહિતના, સદૈવ લોકહિતાય એટલે સદૈવ લોકહિતમાં, લોકહિતાય એટલે લોકહિતમાં, નિરતો અયમ મહર્ષિ, નિરતો એટલે મગ્ન, નિરતો એટલે મગ્ન, અયમ એટલે આ, મહર્ષિ એટલે મહર્ષિ, રાજસ્થાન પ્રદેશે, રાજસ્થાન પ્રદેશે એટલે રાજસ્થાન પ્રદેશમાં, અજમેર નગરે, અજમેર નગરમાં, અજમેર નગરે એટલે અજમેર નગરમાં, દીપાવલ્યામ એટલે દીપાવલીના, દીપાવલ્યામ એટલે દીપાવલીના, તિથૌ એટલે દિવસે, તિથૌ એટલે દિવસે, નિર્વાણમ પ્રાપ્નોત, નિર્વાણ પામ્યા. નિર્વાણ એટલે મૃત્યુ પામ્યા, નિર્વાણ પામ્યા. તો સદૈવ એટલે સદૈવ, લોકહિતાય લોકહિતમાં, નિરતો એટલે મગ્ન, અયમ મહર્ષિ આ મહર્ષિ, રાજસ્થાન પ્રદેશે રાજસ્થાન પ્રદેશમાં, અજમેર નગરે અજમેર નગરમાં, દીપાવલ્યામ દીપાવલીના, તિથૌ એટલે દિવસે, નિર્વાણમ પ્રાપ્નોત નિર્વાણ પામ્યા. પ્રભુમય બન્યા. છેલ્લો મુકામ એટલે નિર્વાણ. જન્મ અને મૃત્યુ, જન્મે એની સાથે જ મૃત્યુ લખાયેલું છે, છતાં આપણે મૃત્યુના ભયથી ભય પામીએ છીએ, મૃત્યુથી ભય પામીએ છીએ. ખરેખર એટલા માટે જ મહામૃત્યુંજય મંત્ર વારંવાર મનમાં ધારણ કરવો જોઈએ. ઓમ ત્રંબકમ યજામહે એ જે મંત્ર છે એ મંત્રનું વારંવાર રટન કરીએ તો મૃત્યુનો કોઈ ભય જ ના રહે. મૃત્યુનો ભય નીકળી જાય પછી કોઈ ભય રહે જ નહીં. ભગવાનનું નામ જ લેવાનું એટલે મૃત્યુના ભયથી મુક્ત થવું. તો અહીંયા મહર્ષિ સદૈવ લોકહિતમાં મગ્ન મહર્ષિ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલીના દિવસે નિર્વાણ પામ્યા.
નિર્વાણમ પ્રાપ્નોતિ, નિર્વાણ પામ્યા. રાષ્ટ્રસ્ય એટલે રાષ્ટ્રના, સુપુત્રાય એટલે સુપુત્ર, સપૂત એવા, સુપુત્રાય એટલે સપૂત એવા, રાષ્ટ્રસ્ય સુપુત્રાય એટલે રાષ્ટ્રના સુપુત્ર એવા મહર્ષિ દયાનંદ દંદાય, મહર્ષિ દયાનંદને નમો અસ્તુ, નમસ્કાર હજો. તો રાષ્ટ્રસ્ય સુપુત્રાય, રાષ્ટ્રના સુપુત્ર સપૂત એવા, મહર્ષિ એટલે મહર્ષિ, દયાનંદાય દયાનંદને નમો અસ્તુ નમસ્કાર હજો. છેલ્લે શ્લોક આપેલું છે એ જોઈ લઈએ. નમો મહર્ષય નિત્યમ દયાનંદાય ધીમતે વેદ ધર્મો જગદભૂત્યય એન લોકે પ્રસારિત. તો અહીંયા એન છેલ્લે બીજી લીટીમાં ત્રીજો શબ્દ એન એટલે જેમણે, એન એટલે જેમણે, લોકે એટલે જગતના, લોકે, લોકે એટલે જગતના, પ્રસારિત, પ્રસારિત એટલે ફેલાવો. તો એને એટલે જેમણે, લોકે એટલે જગતના, અહીંયા એને એટલે જેમણે, જગત ભૂત્યય શબ્દ પહેલો લઈશું. જગત ભૂત્યય, જગત ભૂત્યય એટલે જગતના કલ્યાણ માટે, જગત ભૂત્યય એટલે જગતના કલ્યાણ માટે. એને એટલે જેમણે, જગત ભૂત્યય એટલે જગતના કલ્યાણ માટે, જગત ભૂતિ તસ્ય, જગત ભૂતિ તસ્ય એટલે જગતના કલ્યાણ માટે. એને એટલે જેમણે, જગત ભૂત્ય એટલે જગતના કલ્યાણ માટે, વેદ ધર્મો, વેદ ધર્મને, વેદ ધર્મો એટલે વેદ ધર્મને, લોકે પ્રસારિત, લોકે એટલે સંસારમાં, લોકે એટલે, લોકે શબ્દનો અર્થ લેવાનો સંસારમાં, જગતે થાય ને સંસારે, અહીંયા લોકે સંસારમાં લેવાનો શબ્દ, લોકે એટલે સંસારમાં, પ્રસારિત એટલે ફેલાવ્યો, પ્રસારિત એટલે ફેલાવ્યો. તો બીજી લીટીમાં આ રીતે ભાષાંતર કરવાનું છે કે જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો. ઉપર ધીમતે તે બુદ્ધિમાન, ધીમતે એટલે બુદ્ધિમાન, તો તે બુદ્ધિમાન. મહર્ષયે એટલે મહર્ષિ, મહર્ષિ એટલે મહર્ષિ, દયાનંદાય દયાનંદને, દયાનંદાય એટલે દયાનંદને, નિત્યમ એટલે હંમેશા, નિત્યમ એટલે હંમેશા, નમો એટલે નમન હજુ, નમો એટલે નમન હજુ. તો અહીંયા ધીમતે એટલે તે બુદ્ધિમાન, મહર્ષિ એટલે મહર્ષિ, દયાનંદાય દયાનંદ ને, નિત્યમ એટલે હંમેશા, નમો એટલે નમન હજુ. તો જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો છે તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન હજો. તો અહીંયા આ રીતે આ ગદ્ય પાઠનું ભાષાંતર કરવાનું છે, એ ભાષાંતર લખવાનું છે, શબ્દાર્થો લખવાના છે. આ ખાસ વિદ્યાર્થી મિત્રોએ કાળજી રાખવાની છે. અહીંયા જે શબ્દાર્થો છે એ શબ્દાર્થો વિવરણાત્મક નોંધમાં પણ પૂછી શકાય. જે વેદ વિદ્યા, વેદ વિદ્યા એટલે વેદે પ્રબોધેલી વિદ્યા, બરાબર. પછી સત્યાર્થ પ્રકાશ, પછી આર્ય સમાજ, આ ત્રણ નોંધો પણ લખવાની. અને સ્વાધ્યાયમાં વિકલ્પો, તો ભારત દેશે કાલે કાલે મહાપુરુષા જીવનમ કસ્મૈ સમર્પયંતી એટલે દેશ સેવાય. મહર્ષિ દયાનંદસ્ય પૂર્વ નામ કિમ આસીત? તો મૂલશંકર. અંધશ્રદ્ધયા અંધકારમ તો વિદારય. મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ કદા અભવત? તો દીપાવલ્યામ, દિવાળીના દિવસે થયું હતું. સંસ્કૃત ભાષામાં ઉત્તરો લખવાના છે. પછી માતૃભાષામાં પણ 5 ઉત્તરો છે. વિવરણાત્મક નોંધો વેદ વિદ્યાને સત્યાર્થ પ્રકાશ અને સમીક્ષાત્મક નોંધ લખો. તો પેલી નોંધો જે વેદ વિદ્યા, સત્યાર્થ પ્રકાશ અને આર્ય સમાજ એ પણ લખવાની જ, વધારે સારું રહેશે. પછી મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન અને મહર્ષિ દયાનંદનો ઉપદેશ, આ બે સમીક્ષાત્મક નોંધો પણ તૈયાર કરવાની છે. અને સંદર્ભો, તો સત્યમ પ્રકાશ્ય કુરુઢી બંધનાની ત્રોટય, અને બીજો છે નમો મહર્ષય નિત્યમ દયાનંદાય ધીમતે. તો આ રીતે સંદર્ભો પણ આપણે તૈયાર કરવાના, લખવાના છે અને તૈયાર કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, તૈયાર કરતા રહેજો. કોરોનામાં ખાસ કાળજી રાખવાની. અત્યારે આપણા ગામમાં થોડું સંક્રમણ વધેલું છે, એટલે બહાર ખાસ નીકળવાનું નહીં, જરૂરિયાત પૂરતું હોય તો જ નીકળવું અને એ પણ માસ્ક પહેરીને જ નીકળવાનું, એ ખાસ કાળજી રાખવાની. નહીંતર જે મુશ્કેલીઓ પડતી હોય છે, 15 દિવસ સુધી જેલવાસ જેવું વાતાવરણ ભોગવવું પડે, કોઈની સાથે વાત પણ ના કરી શકીએ, દવાઓ ગળવી પડે, એ બધું જે સરકારના ભગીરથ પ્રયાસોથી આપણા સ્વાસ્થ્ય માટે જે કાળજી લેવામાં આવી રહી છે એનું આપણે પાલન કરવું, નહીંતર એ દુઃખી થવું પડે એવી પરિસ્થિતિ ના આવે એ કાળજી રાખવાની અને અભ્યાસ કરતા રહેવાનું. અભ્યાસ કરવા માટે એક સમય સરસ તમને આ એક મળી રહ્યો છે, જે તૈયારી માટે બોર્ડના વિદ્યાર્થીઓ માટે તો બહુ બેસ્ટ સમય છે. એટલે સુંદર રીતે આપણે તૈયારી કરતા રહેવાની, કોઈ મુશ્કેલી હોય તો જણાવતા રહેવાનું, બરાબર? એ ખાસ કાળજી રાખવાની. તો જય સચ્ચિદાનંદ.